રાહુલ ગાંધી દ્વારા ચાલી રહેલ ગુજરાતમાં ભારત જોડો યાત્રામાં તળાજાના કોંગ્રેસ કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો યાત્રા યોજવામાં આવી રહી છે. વિવિધ સ્થળોએ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે આજે પણ ભરૂચ જિલ્લામાં યોજાયેલ ભારત જોડો યાત્રા કાર્યક્રમમાં તળાજાના કોંગ્રેસ કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા તેમજ તળાજા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ઘુસાભાઈ ચોપડા તથા તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ લાખાભાઈ ભમ્મર તથા માવજીભાઈ શિયાળ તેમજ હનુભાઈ સરવૈયા સહિતના વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.